પાલિકાએ અલગ અલગ વિસ્તારોમાં મૂકી છે, તેની ખરાબ અને દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. સુરત શહેરના લિંબાયત વિસ્તાર ખાતે આવેલા નીલગીરી સર્કલ પાસે આવેલી સાયકલ સ્ટેન્ડમાં એસએમસીની સાયકલોની દુર્દશા જોવા મળી રહી છે. જે સાયકલની કિંમત અને મેન્ટેનન્સનો ખર્ચ મળીને સિત્તેર હજાર રૂપિયા થાય છે, તે હાલ ભંગારની હાલતમાં પડી છે. જ્યાં સાયકલ ભંગારની સ્થિતિમાં પડેલી છે ત્યાં નજીક જ ધારાસભ્ય સંગીતા પાટીલની ઓફિસ પણ આવેલી છે. સુરત શહેરમાં સાયકલ શેરિંગ પ્રોજેક્ટ વિશે ઘણી ચર્ચા થઈ હતી. સાયકલ શેરિંગને લઈ અત્યાર સુધી સુરત મહાનગરપાલિકા કરોડો રૂપિયા ખર્ચી પણ ચૂકી છે. મહાનગરપાલિકા સાયકલ સ્ટેન્ડ બનાવવા અને સાયકલની જાળવણી માટે પાંચ વર્ષ માટે આઠ કરોડ એકાણું લાખ રૂપિયા ચૂકવી રહી છે. ચોંકાવનારી વાત એ છે કે હાલમાં સાયકલ સ્ટેન્ડ બિસ્માર સ્થિતિમાં છે, જ્યારે સાયકલ ભંગારની હાલતમાં છે. સાયકલની હાલત એવી છે કે તેનો ઉપયોગ ઓછો થવા લાગ્યો છે. ભંગારની સ્થિતિમાં સાયકલો સુરત શહેરના લિંબાયત વિસ્તાર ખાતે આવેલા નીલગીરી ગ્રાઉન્ડ નજીક જોવા મળી છે. ઉલ્લેખનીય છે કે નીલગીરી ગ્રાઉન્ડ નજીક ભાજપના ધારાસભ્ય સંગીતા પાટીલની ઓફિસ પણ આવેલી છે. સાયકલ માટે કોન્ટ્રાક્ટરને ટેન્ડર પણ અપાયા છે અને પાલિકાએ તેની પાછળ કરોડોનો ખર્ચ પણ કર્યો છે. ત્યારે પ્રશ્ન એ છે કે સુરતના લોકો પાસેથી ટેક્સ વસૂલીને સુરતના જ લોકોને સાયકલ શેરિંગ પ્રોજેક્ટ હેઠળ સુવિધા આપવાના નામે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે, તેમ છતાં હાલ સાયકલ ભંગારની સ્થિતિમાં જોવા મળી રહી છે. સૌથી અગત્યની વાત એ છે કે આ પ્રોજેક્ટ માટે જર્મન સાયકલ મંગાવવામાં આવી હતી, જેની પાછળ એક સાયકલ દીઠ દસ હજાર રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે. આ સાયકલ શેરિંગ પ્રોજેક્ટ માટે કરોડો રૂપિયા ચૂકવવામાં આવે છે, પરંતુ તેની દેખરેખ અને જાળવણી થતી હોય એવું લાગતું નથી. સમગ્ર સુરત શહેરમાં એકસો વીસ વિવિધ ડોકિંગ સ્ટેશનો સ્થાપિત કરવામાં આવ્યા છે. આ સ્ટેશન પર લગભગ બારસો સડસઠ સાયકલ રાખવામાં આવી છે. તેમાંથી સાઠ સાયકલોની હાલત એવી છે કે તેનું સમારકામ થઈ શકતું નથી. શહેરના લોકો માટે એક સાયકલની કિંમત સિત્તેર હજાર છે. મ્યુનિસિપલ કોર્પોરેશનને સમગ્ર પ્રોજેક્ટની ખરીદી, ઇન્સ્ટોલેશન, સંચાલન અને જાળવણી માટે પાંચ વર્ષ માટે આઠ કરોડ એકાણું લાખની ચૂકવણી નક્કી કરી છે. તો આ હતા આપણું સુરત.